સુરતમાં વાહન ચાલકો સાથે ઇરાદાપૂર્વક પોતાની મોપેડ ટકરાવી અકસ્માત થયાનું બહાનું કરી વાહન ચાલકોને ડરાવી ધમકાવી તેઓ પાસેથી રૂપિયા પડાવતી ગેંગને પુણા પોલીસે ઝડપી પાડી. તેઓ પાસેથી હજારોનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. surat પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશનર સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર ઝોન વન અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સૂચના મુજબ પુણા પોલીસ મથકના પીઆઈ વી એમ દેસાઈના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ વીસી માસાણી તથા પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાગવતભાઈની સંયુક્ત બાતમીના આધારે વાહન ચાલકો સાથે ઇરાદાપૂર્વક પોતાની મોપેડ ટકરાવી અકસ્માત થયાનું બહાનું આપી વાહન ચાલકોને ડરાવી ધમકાવી રૂપિયા પડાવતી ગેંગના ત્રણ સાગરીતો, જેમાં લિંબાયત મીઠી ખાડી રહેતા સજાદ અલી હસન અલી સૈયદ, મીઠી ખાડી રહેતા સાદિક શકુર શેખ અને લિંબાયત મીઠી ખાડી આવેલા સબીર સમસુદ્દીન શેખને ઝડપી પાડી તેઓ પાસેથી એકોતેર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ તો પુણા પોલીસે આરોપીને પાસેથી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.